નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. કપાસના બજાર ભાવમાં ઘટાડો. મિત્રો, કપાસના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. આ કારણે હાલની સ્થિતિએ કપાસના બજાર ભાવમાં ટેકાની સપાટી કરતાં પણ નીચે વયા ગયા છે. હાલની સ્થિતિએ ખેડૂતોને 1200 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે, જેમાં સરેરાશ ભાવ રૂપિયા 1450ની આસપાસનો રહ્યો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. આમ આ સિઝનમાં પ્રથમ વખત ટેકાની સપાટી કરતાં નીચેની સપાટીએ કપાસનો સરેરાશ ભાવ પહોંચી ગયો છે. આમ મિત્રો, વાત કરીએ તો કપાસ પકવતા ખેડૂતોને હાલમાં નુકસાની થઈ રહી છે, કારણ કે કપાસના ઓછા ભાવ મળી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શાળાની આજુબાજુ તમાકુ વેચતા દુકાનદારોને દંડ ફટકારવામાં આવ્યો. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા સંયુક્ત રીતે સ્ક્વોડ બનાવીને ખંભાળિયા વિસ્તારમાં સઘન ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ખંભાળિયાના જુદા જુદા સ્થળોએથી વિવિધ નિયમોનો ભંગ કરવા બદલ 16 દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. આ લોકો શાળાની આસપાસ જ તંબાકુનું વેચાણ કરતા હોવાનું સામે આવતા તેઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. જો હજુ પણ તેઓ આ નિયમનો ભંગ કરશે તો તેમની દુકાનો બંધ કરવાનો આદેશ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મહારાષ્ટ્રના નવા સીએમના નામની જાહેરાત થશે. મિત્રો, વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ ચૂંટણીમાં આવી ગયું છે. મહારાષ્ટ્ર વિધાનસભાનો કાર્યકાળ 26 નવેમ્બરે પૂરો થઈ રહ્યો છે. જો આ પહેલા સરકાર નહીં બને તો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવશે. તેથી આજે જ મહારાષ્ટ્રના નવા સીએમના નામની જાહેરાત થઈ શકે છે. દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે અને અજીત પવાર આજે દિલ્હીમાં બીજેપી હાઈકમાન્ડ સાથે બેઠક કરશે, જેમાં એક સીએમને અને બે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં મહારાષ્ટ્રમાં નવા મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવશે અને નવા મુખ્યમંત્રી બનાવવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો મહારાષ્ટ્રમાં હમણાં થોડા સમય પહેલાં ચૂંટણી ગઈ છે, જેમાં ભાજપની સરકાર બની છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યમાં સામાન્ય રીતે ઠંડીના ચમકારામાંથી રાહત મળશે. મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ઠંડીની આગાહી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 24 કલાક દરમિયાન મોટાભાગના જિલ્લાના લઘુત્તમ તાપમાનમાં એક જ ડિગ્રીનો સેલ્સિયસમાં તાપમાનમાં વધારો થતાં ઠંડીનું જોર ઘટતું જોવા મળશે. હજુ તો ગુજરાતવાસીઓ ફૂલ ગુલાબી ઠંડીના મૂડમાં આવ્યા જ હતા, ત્યાં લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ફરીથી ઠંડીનું જોર ઘટશે અને લોકોને ઠંડીમાંથી રાહત મળશે. આ મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે ઠંડીમાં થોડાક અંશે ઘટાડો થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો. મિત્રો, નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સમાં વધારો થયો છે. કરજણ અને ભરથાણા ટોલ પ્લાઝાના દરમાં વધારો કરવામાં આવ્યો છે. કાર માટેનો દર 105 રૂપિયાથી વધારીને 155 રૂપિયા કરવામાં આવ્યો છે. મિની બસ માટેનો દર 180 રૂપિયાથી વધારીને 270 રૂપિયા કરવામાં આવ્યો છે. બસ અને ટ્રક માટેનો ટોલ દર 360 રૂપિયાથી વધારીને 540 રૂપિયા કરવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવતા સામાન્ય લોકોને મોંઘવારીનો માર પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળ્યો. મિત્રો, આજે 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1089 રૂપિયા ઘટીને 76,698 રૂપિયા થયો છે. 1 કિલોગ્રામ ચાંદીની કિંમત 1762 રૂપિયા ઘટીને 89,088 રૂપિયા થઈ ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા 13,346 રૂપિયાનો વધારો થયો છે, તો ચાંદીના ભાવમાં અત્યાર સુધીમાં 15,693 રૂપિયાનો વધારો થયો છે. 1 જાન્યુઆરીએ સોનું 63,352 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે હવે પ્રતિ 10 ગ્રામ 76,698 રૂપિયા પહોંચી ગયું છે. તો 1 કિલો ચાંદીની કિંમત પ્રતિ કિલો 73,395 રૂપિયાથી વધીને 89,088 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આમ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવ્યો. મિત્રો, આધાર કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આધાર કાર્ડમાં નામ બદલવા કે નામ સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં હવે કઠિન બની ગઈ છે. હવે આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવા માટે ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. છેતરપિંડી ન થાય તે માટે યુઆઈડીએઆઈએ મોટો નિર્ણય કર્યો છે. યુઆઈડીએઆઈ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના માધ્યમથી તમારે ગેજેટ દ્વારા નોટિફિકેશન આપવામાં આવશે અને આ નોટિફિકેશન દ્વારા તમે તમારા નામમાં ફેરફાર કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ યુવાનો માટે રોજગાર મેળવવાની તક. મિત્રો, યુવાનો માટે નોકરી મેળવવાની તક આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો શુક્રવાર તારીખ 22ના રોજ સવારે કલ્યાણપુરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાશે. આ એક ઓપન જોબ ફેર છે, જેથી કોલ લેટર ન મળ્યો હોય તેવા અથવા તો રોજગાર કચેરીમાં નામ નોંધણી ન કરાવ્યું હોય તેવા ઉમેદવારો પણ સ્વખર્ચે આ જોબ ફેરમાં હાજર રહી શકે છે અને જોબ તથા રોજગાર મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આઠમા પગાર પંચના લઘુત્તમ પગારમાં વધારો થશે. મિત્રો, જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગારમાં 186%નો વધારો થવાની શક્યતા છે. જો કે સરકારે હજુ સુધી આ અંગે કોઈ જાહેરાત કરી નથી, પરંતુ માનવામાં આવે છે કે બજેટમાં તેની જાહેરાત થઈ શકે છે. જ્યારે સાતમું પગાર પંચ લાગુ થયું ત્યારે લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થઈ ગયો હતો. જો આઠમું પગાર પંચ લાગુ થશે તો લઘુત્તમ તાપમાન 186% વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. આ મિત્રો, વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીપીએસસીમાં ફેરફાર કરવામાં આવ્યા. હવે જીપીએસસીની પરીક્ષા આપવા માંગતા ઉમેદવારોએ સંમતિ પત્ર ભરવા પડશે. સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીએ ફરજિયાત પરીક્ષા આપવી પડશે. ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું કે ફોર્મ ભરાય છે પણ ઉમેદવારો પરીક્ષા નથી આપતા. સરકારનો સમય અને પૈસા ના બગડે તેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ 11 કેડરની ભરતીની પરીક્ષામાં ફેરફાર થયો છે. ભાગ 1 પ્રશ્નપત્ર તમામ કેડર માટે સમાન રહેશે. ભાગ 2નું પ્રશ્નપત્ર વિષય પ્રમાણે અલગ અલગ રહેશે તેવો નિયમ હાલમાં હસમુખ પટેલ દ્વારા બનાવવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી. મિત્રો, આજે શિયાળુ સત્રના પહેલા દિવસે જ સંસદના બંને ગૃહોની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે. અદાણી સામેના આરોપોની જેપીસી તપાસની માંગણી સાથે વિપક્ષી સાંસદોએ લોકસભા અને રાજ્યસભામાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તેથી બંને ગૃહોની કાર્યવાહી 27 નવેમ્બર બુધવારના રોજ સવારે 11 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો લસણ 500 રૂપિયામાં 1 કિલો. મિત્રો, મોંઘવારીથી જનતા ત્રસ્ત થઈ ગઈ છે. શાકભાજીના ભાવ એટલા વધી ગયા છે કે ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. જીવન જરૂરી વસ્તુના ભાવમાં સતત વધારાના કારણે ગરીબો અને સામાન્ય લોકોની સ્થિતિ મુશ્કેલ બની ગઈ છે. શિયાળો શરૂ થઈ ગયો છે, પરંતુ હજુ ગુજરાતમાં અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં હજુ શાકભાજીના ભાવમાં ખૂબ જ વધારો છે. લસણ તો 500 રૂપિયા કિલો સુધી પહોંચી ગયું છે. આ મિત્રો, વાત કરીએ તો લસણનો ભાવ હાલમાં 500 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જેનાથી સામાન્ય લોકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 5922 સર્જરી થઈ, સરકારે 10.79 કરોડ મંજૂર કર્યા. મિત્રો, ગાંધીનગરમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત 19 પ્રાઇવેટ અને 42 સરકારી હોસ્પિટલો મળીને કુલ 61 જેટલી હોસ્પિટલો જોડાયેલી છે. ત્યારે જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં આવેલી 12 જેટલી હોસ્પિટલ દ્વારા 4 મહિનામાં અલગ અલગ 5922 જેટલી સર્જરી કરવામાં આવી હતી, જે માટે 10 કરોડ 79 લાખ જેટલી રકમના સરકાર દ્વારા રકમ મંજૂર કરવામાં આવી છે. જોકે હવે ખ્યાતિકાંડ બાદ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ થતા ઓપરેશનને લઈને રાજ્યનું આરોગ્ય તંત્ર સફાળું દોડતું થઈ ગયું છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.